મોગરાથી લીમડાબારી જ્યારે રોડનું ખાતમુહૂર્ત કરી રહ્યા છે ત્યારે આપણા વચ્ચે આપણા ધારાસભ્ય શ્રી જયંતીભાઈ રાઠવા સાહેબ, પાર્ટી પ્રમુખ શ્રી સંજયભાઈ, કારોબારી અધ્યક્ષ શ્રી પિન્ટુભાઈ, અમારા શેરી વસંતના જિલ્લા પંચાયત સભ્ય શ્રી સુરકનભાઈ, અમારા સુરેશભાઈ, ગુજરાત યુવા મોરચાના અધ્યક્ષ એવા અમારા મુકેશ કુમાર, શહેરના સરપંચ શ્રી આપસિંહભાઈ, પટવાડીના સરપંચ શ્રી ગાંધિયાભાઈ, ઉર્મિના સરપંચ રમેશભાઈ, જીવનભાઈ અને જેના આપણે અધિકારી રૂપમાં એમને કામ કરાવવાના છે એવા ડેપ્યુટી એન્જિનિયર શ્રી તથા ગોહિલ સાહેબ અને તમે બધા કોન્ટ્રાક્ટર શ્રી, આપણે વર્ષોથી માંગણી કરીએ છીએ કે અમારા વિસ્તારમાં રોડ છે, આ બીજું ત્રીજું ઘણા બધા આપણા વિકાસના કામો આ ભાજપ સરકાર આવ્યા પછી થઈ. પહેલે અમારી પંચાયત ખટલા, કરવી, પટવાડી, મોગરા ભેગી હતી. આપણે બધા ચાલતા આવતા હતા, ચાલતા જતા હતા. આ પરિસ્થિતિમાં હતા. જ્યારથી ગુજરાતમાં ભાજપની સરકાર આવી ત્યારથી આરસીસી રોડો નીકળ્યા. પેલા ગોકુળી ગામ હતું, ત્યાર પછી બીજા ઘણી બધી યોજનાઓ, અમુક અમુક કામો આપણા વિસ્તારમાં થયા અને આપણો પણ વિકાસ થયો. કોઈ એવું ઘર બાકી નહીં કે જેને ઘર ગાડી નહીં હોય. એટલે રસ્તાઓની પણ જરૂર છે અને રસ્તા સરકાર શ્રી કરે જ છે. તો આ ભાજપ સરકાર આવ્યા પછી આપણો વિકાસ જુઓ તમે, 24 કલાક લાઇટ અને ગામે ગામ નિશાળો. આપણને એવું લાગ્યું કે ભાઈ બરાબર પાકતું નહીં તો અનાજ પણ મફત. આ બધું યોજના સરકારશ્રી આપણને આપતી હોય છે. અને બીજા અમુક શું છે, ખાલી ખાલી વાતો કરે અને આપણે એમના સામે તાળીઓ પાડીએ. ખાલી વાતો કરવાની એનો મતલબ કેવો છે તમને કહું? જુવાન છોકરી હોય, કોઈ ઘર કરલો નહીં હોય, તો એની ચાલ ફરવાનું બોલવાનું આખું અલગ પ્રકારનું હોય. જ્યારે એ સાસરીમાં જાય તો એને ચાલ બદલાઈ જાય, બોલી બદલાઈ જાય, બધું જ બદલાઈ જાય. તે બે નવરા છે એટલે એ બધું બોલે એટલે આપણે એમને સાંભળી તાળીઓ પાડીએ, એ બરાબર નથી મારે કહેવાય. કેમ કે કેવલ ગાળો દેવાથી આપણને વિકાસ થવાનો નથી, કામ કરવાથી વિકાસ થશે.